YouTube family, welcome back to my YouTube channel Chiku vlog ચેનલની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને દિલથી સ્વાગત છે. I hope તમે બધા મજામાં હશો અને ઓલરેડી આપણા વિડીયો જોતા હોય મજામાં જ હોય, કારણ કે કોમેડી એટલી હોય ને મસ્તી એટલી હોય, બરોબર છે ને?
નહીં.
પાર્ટીઓ બહુ કરી છે. એમાં એવું છે કે અત્યારે ક્યાં ખબર છે, હાલ તો છે ને જો આ સરસ મજાની વાડી છે, કારણ કે આ વાડી મારી માટે યાદગાર છે, કારણ કે વ્લોગિંગની શરૂઆત તમારા ભાઈએ છે ને અહીંથી કરી છે. અને ખાસ જણાવવાનું કે ચેનલમાં નવા આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો પસંદ આવતો હોય તો. અને એમાં એવું છે કે વિડીયો વ્લોગ નથી, વ્લોગ ગણો તોય ભલે ને કદાચ આમનામ વિડીયો ગણો તોય ભલે. એમાં એવું છે કે હાલાકી પવનના કારણે થોડો ઘણો ડિસ્ટર્બ તો થશે. 4-5 દિવસ આ વિડીયો નથી મૂકી શકે, એનું કારણ છે શું ખબર છે? જોકે મેં મિની વ્લોગ ચડાવી દીધો હતો. એમાં એવું હતું, મારે કોલેજનો લાસ્ટ સેમેસ્ટર હતું, લાસ્ટ સેમેસ્ટર ખતમ થઈ ગયું છે હવે, અને લગભગ લગભગ હવે હાવ ફ્રી થઈ ગયા છે. એવી ઓલા ક્યાં બોલતે હો, બેરોજગારમાં મારું નામ નો હવે નામ બેરોજગારમાં મારું નો સડી જાય એટલે બરોબર છે. પણ નહીં, તમારે બધાની કૃપા રહે, દયા રહે ને તો કાંઈ કરશું આગળ, બરોબર, ફતેહ આગળ કરી દઈશું. એમાં એવું છે કે કેદુના વ્લોગ નહોતા, વિડીયો મૂક્યા નહોતા, કારણ કે સમય રીતનો હતો કે 9 વાગે અમરેલી વયું જવાનું હોય, પાછું સાંજે 7:30 ઘરે આવવાનું થાય, એટલે ટાઈમ જ થોડોક મેનેજ નહોતો થતો, કારણ કે 5 દિવસ 6 દિવસ 6 પેપર હતા એટલે થોડોક પ્રોબ્લેમ થયો હતો. પણ ફાઇનલી છે ને અત્યારે એમાં એવું છે કે હવે પછી આગળથી વિડીયો કન્ટિન્યુ શરૂ થઈ જશે. અત્યારે તો હું હાલાકી વાડીએ છું, સરસ મજાની વાડી છે, એમાં જો ઉનાળાની સિઝન છે અને હાલાકી હું તો મારી ગાવાની પ્રેક્ટિસ કરતો હોઉં અને વિડીયોને મારફતે કહેવાનું હતું કે હવે આગામી સમયથી ફરી પાછા વિડીયો સ્ટાર્ટ થઈ રહ્યા છે.
અભી મજા આએગા ના ભીડો.
અને કીધું તેમાં લગભગ પહેલો જ વિડીયો લગભગ છે ને રસનો ચેલેન્જ એ આવી રહ્યો છે, એટલે જોવાનું ભૂલતા નહીં. અને હવે પછી વિડીયો અત્યારનો મકસદ એ જ હતું કે કંઈ તમને જણાવવાનું હતું કે આગળની આગામી દિવસોથી આપણા વિડીયો છે વ્લોગ કન્ટિન્યુ ફરી પાછા આવી જશે. સમયના અભાવના કારણે તમારી સમય હાજર નથી થઈ ગયો, એનું થોડુંક દુઃખ મને પણ, તમને પણ હોઈ શકે, મને પણ છે, એ બદલ માફી માગું છું. અને ફરી પાછા નવા દિવસોથી નવી શરૂઆત, એટલે ફરી પાછા. અને એમાંય ખાસ હજી આપણે 500 સબસ્ક્રાઈબર હવે ટૂંક સમયમાં પૂરા થઈ રહ્યા છે.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है।
તો મળવે અત્યારે તો હાલ કે હાલાકી એટલું જ છે, ખાલી જણાવવા માટેનું હતું. મળવી પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી મજા કરો, આનંદ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરી દેજો. પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય દ્વારકાધીશ બધાને.